નમસ્કાર મિત્રો, ગુજરાત પર આવી રહ્યું છે ભયંકર વાવાઝોડું. અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. જી હા મિત્રો, અત્યારે હવામાનને લઈને એક મોટી અપડેટ સામે આવી છે. ગુજરાતમાં હાલ કોઈ કોઈક જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. બાકી વરસાદે હાલ વિરામ લીધો તેમ કહી શકાય, પરંતુ હવે ફરીથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શરૂ થવા જઈ રહી છે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. જ્યાં મિત્રો, અને આગામી સમયમાં વરસાદ ગુજરાતમાં ભૂક્કા બોલાવશે, સાથે જ ટૂંક જ સમયમાં બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય થશે. જ્યાં મિત્રો, જેની અસર ગુજરાત ઉપર જોવા મળશે. જ્યાં મિત્રો, અત્યારે હવામાનને લઈને એક મોટી અપડેટ સામે આવી છે. વધુમાં તેમણે કહ્યું કે હવે જેને કારણે દેશના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. ત્યારે સિસ્ટમ વધુ એક મજબૂત બની રહી છે. સિસ્ટમ મધ્યપ્રદેશ થઈને ગુજરાત આવી શકે છે, જેને કારણે ગુજરાતના પંચમહાલના ભાગો, હિંમતનગર, વડોદરા, અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. તારીખ 28ની આસપાસ અમદાવાદ અને ગાંધીનગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યાં મિત્રો, 28 તારીખની આસપાસ મહેસાણાના ભાગો તેમજ કચ્છ અને રાજકોટના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. સિસ્ટમની અસર તારીખ 26થી શરૂ થઈ જશે. 22 જુલાઈથી મુંબઈથી નવસારીમાં હવામાનમાં પલટો આવશે. કેટલાક ભાગોમાં 4 ઇંચથી વધુ વરસાદ પડશે. ઉત્તર ગુજરાતમાં કુલ 10 ઇંચથી વધુ વરસાદ પડશે. જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. 1 ઓગસ્ટ એ વાદળું વાયુ રહેશે. 6થી 10 ઓગસ્ટ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યાં મિત્રો, તેની વાત કરીએ તો નદીઓનું જળસ્તર વધી શકે છે. નર્મદા તેમજ તાપી નદીનું જળસ્તર પણ વધારો થઈ શકે છે. કેટલીક નદીઓમાં પૂર પણ આવી શકે છે. જ્યાં મિત્રો, અત્યારે હવામાનને લઈને એક મોટી અપડેટ સામે આવી.